અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં સત્તા પરિવર્તન. સહયોગ પેનલ પાસેથી વિકાસ પેનલે આંચકી લીધી છે સત્તા. વિકાસ પેનલના આઠ, સહયોગ પેનલના બે સભ્યોનો વિજય થયો છે. સત્તાધારી સહયોગ પેનલ પર વિકાસ પેનલ ભારે પડી. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત છે અંકલેશ્વર ઉદ્યોગ મંડળ.
નવસો ઓગણચાલીસ મત વેલિડ હતા. આજે ચૂંટણી પૂર્ણ થઈ છે શાંતિપૂર્ણ રીતે અને આઠ ઉમેદવારો જે જનરલ કેટેગરીમાં ચૂંટાયા છે, તેમજ કોર્પોરેટ કેટેગરીમાં પણ એક અને રિઝર્વ કેટેગરીમાં એક સભ્ય ચૂંટાયેલ છે, જેની પ્રમુખે નામ સાથે જાહેરાત ઓલરેડી કરી દીધી છે.
તો સૌ જે ઉદ્યોગકારોએ સાથે મળી અને ઉદ્યોગ ધર્મ નિભાવ્યો એ બદલ અમે સૌ વિકાસ પેનલ વતી એમના આભારી છીએ, ઋણી છીએ અને આવનાર દિવસોમાં ચોક્કસ અમે અવિરતપણે એક વિશ્વાસ આપીએ છીએ કે જે કંઈ અટકેલા પ્રોજેક્ટ હશે એને સંપૂર્ણ સહકાર આપી અને એસ્ટેટનો અવિરત વિકાસ રહે એવા અમારા પ્રયત્નો રહેશે.